2 મહિના પૂર્વે જેતપુર શહેરની ભાદર નદીના કાંઠે આવેલા શ્રી ભીમનાથ મહાદેવ મંદિરના ગેટ ઉપર શ્રી ડોક્ટર હનુમાન જેવું હિન્દુઓને લાગણી દુભાય તેવા નામવાળું બોર્ડ મામલતદારના હુકમથી ઉતારી લેવાયું હતું. પરંતુ મંદિરના બની બેઠેલા મહંત કનૈયાલાલે નાટક મંડળી ભેગી કરીને આ બોર્ડ ચોરાઈ ગયું છે તેવો હંગામો કર્યો અને પોલીસે તેના પર પગલાં ભરવાને બદલે બોર્ડ ચોરાઈ જવાની ફરિયાદ નોંધી હતી. શકમંદ તરીકે બે યુવાનોને હેરાન પણ કરાતા હતા. આ બનાવમાં જેતપુર કોર્ટે બંને યુવાનોને આગોતરા જામીન આપી દીધા, છતાંય પોલીસ આ યુવાનોને હેરાન કરવા માત્ર 500 રૂપિયાના બોર્ડ માટે બંને યુવાનોને આગોતરા જામીન મળેલ હોવા છતાં રિમાન્ડની અરજી સેશન્સ કોર્ટમાં કરી, જેમાં આજે ધારાશાસ્ત્રી જીતુભાઈ પારઘીની ધારદાર દલીલ બાદ કોર્ટે પોલીસની રિમાન્ડ અરજી નામંજૂર કરી હતી. આ બનાવ ઉપરથી એવું ફલિત થાય છે કે અંગત રાગદ્વેષના કારણે માત્ર 500 રૂપિયાના બોર્ડના કારણ હેઠળ પોલીસ કોર્ટનો કિંમતી સમય પણ બરબાદ કરે છે, પરંતુ જીત હંમેશા સત્યની જ થાય છે.
હું જીતેન્દ્ર પારઘી એડવોકેટ. આજે જેતપુર સિટીના એક કહેવાતા ચોરીના ગુનામાં આરોપીને રિમાન્ડ માટે નામદાર કોર્ટમાં પોલીસે રજૂ કરેલ. ખરેખર જે ગુનો દાખલ થયેલ છે એ ગુનાની અંદર ફરિયાદી એવું જાહેર કરેલ હતું કે આ બોર્ડ છે જે ડૉક્ટર હનુમાનના નામનું બોર્ડ હતું, લોકોની લાગણી દુભાતા, લોકોની રજૂઆત થતા મામલતદાર સાહેબ શ્રી જેતપુરના હુકમથી બોર્ડ ઉતારવામાં આવેલું. એ ઉતારેલું બોર્ડ કોણે લગાડ્યું? સૌથી પહેલા તો લગાડે એ આરોપી કહેવાય. હવે જે બોર્ડ ખરેખર લાગ્યું નથી એનો પોલીસે ગુનો દાખલ કર્યો અને એમાં આરોપીને હેરાન કરવા માટે એના રિમાન્ડની માંગણી કરવામાં આવી. ત્યારે નામદાર કોર્ટને ખરી હકીકતો ધ્યાને આવતા કે મામલતદાર સાહેબના હુકમથી આ બોર્ડ ઉતરેલ છે, આવો કોઈ બોર્ડ લાગેલ નહોતો. આમાં જ્યારે આરોપીઓ પૂરો સહકાર આપતા હોય ત્યારે માનવતાના અને કાયદાના પ્રસ્થાપિત સિદ્ધાંતોને ધ્યાનમાં લઈ જેતપુર સિટી પોલીસની રિમાન્ડની અરજી નામંજૂર કરી છે અને કાયદાના પ્રસ્થાપિત સિદ્ધાંતો મુજબ અમારી દલીલો માન્ય રાખીને આરોપીને અત્યારે મુક્ત કર્યા છે, એનો અમને આનંદ છે.